દાહોદ નગરપાલિકા ચોક ખાતે શહેર કોંગ્રેસ સમિતિ તથા દાહોદ જિલ્લા કોંગ્રેસ સેવાદળ દ્વારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો. મહાત્મા ગાંધી જયંતિ હોવાથી ગાંધી garden, MY high school, station રોડની સામે આવેલ મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ તથા દાહોદ જિલ્લા કોંગ્રેસ સેવાદળ દ્વારા દાહોદના સિંગવડ તોરણી શાળામાં એક નાની દીકરી, જેને ભાજપ અને આરએસએસ સાથે જોડાયેલ નરાધમ આચાર્ય ગોવિંદ નટ દ્વારા ક્રૂર હત્યા કરવામાં આવી, તેના વિરોધમાં દાહોદ નગરપાલિકા ચોક ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું.
સિંગોડ તાલુકાની જે ઘટના છે, આજે કદાચ વિચારીએ પણ છે ને તો એક મહિલા તરીકે આજે પણ મારા રૂવાટા ઊભા થઈ જાય છે. કદાચ જે દિવસે મેં એ ઘટના વિશે સાંભળ્યું હતું ને, હું લિટરલી 2 રાત સુધી નથી સૂઈ શકી કે 6 વર્ષની બાળકી, એનો શું વાંક? આપણે પુરુષ પ્રધાન દેશમાં હંમેશા એવું કહેવામાં આવે છે કે દીકરીઓએ કપડાં એવા ના પહેરવા જોઈએ કે એમણે બધા ક્લાસીસ શીખી લેવા જોઈએ. પણ કદાચ મને એવું લાગે છે કે બાળકીને તેના મમ્મીએ એવું શીખવાડ્યું પણ હશે ને કે આને બેડ ટચ કહેવાય બેટા, અને કદાચ કોઈ તને એવી રીતે ટચ કરે તો તું રાડો પાડજે. પણ એ દીકરી તો જ્યારે ચીસો પાડવા માટે ગઈ તો એનું મોઢું દબાવીને એને મારી નાખવી, એને ગુંગળામણ આપી અને મારી નાખવી, એ ક્યાં સુધીનું હકીકત છે? અને હજી આપણને તો ખ્યાલ બી નથી કે એમની સાથે શું શું ઘટના ઘટી હશે. તો અમારી માંગ એ છે કે એ દીકરીના ન્યાય મળવો જોઈએ, એના પરિવારને ન્યાય મળવો જોઈએ અને એ નરાધમ જે આરએસએસની શાખામાંથી આવે છે અને આરએસએસમાં તો શીખવાડવામાં આવે છે ને કે મહિલાઓને તો કંઈ સ્થાન જ નહીં દેવાનું. અમે સેવાદળમાંથી આવીએ છીએ. આજે ગુજરાત પ્રદેશની સેવાદળની મને જનરલની અધ્યક્ષ બનાવી છે. અમારી કોંગ્રેસ પાર્ટીમાં મહિલાઓને હંમેશા ઉચ્ચ સ્થાન આપવામાં આવે છે અને સન્માનની નજરે જોવામાં આવે છે. જ્યારે આરએસએસની, ભાજપની જે બી ટીમ અને જે શાખા છે એમાં તો કોઈ મહિલાઓને સ્થાન જ નથી દેવામાં આવતું. અને ત્યાં તો કહેવાય છે કે મહિલાઓ તો બે કામ માટે જ ફેમસ છે, સંતતિ પેદા કરવા માટે અને રસોઈ બનાવવા માટે. પણ આ ભાજપ અને આરએસએસ કાન ખોલીને સાંભળી લઈ કે આ દેશની અંદર આજે મહાત્મા ગાંધીજીના જન્મદિવસના દિવસે એટલા માટે જ અમે આજે ધરણા અહીંયા રાખ્યા છે કે દીકરીને ન્યાય અપાવી શકીએ, દીકરીના ન્યાય માટે અવાજ ઉઠાવી શકીએ. અને જ્યાં સુધી આ નરાધમને ફાંસી ના મળે ત્યાં સુધી અમે અમારા પ્રોગ્રામ આપતા રહીશું અને એ દીકરીને ન્યાય અપાવીશું.